એક પિતાએ પોતાના પુત્રને ડૉક્ટર બનાવવા જિંદગીની બધી જ કમાણી ખર્ચી નાખી. ડૉક્ટર બન્યા પછી પુત્ર તેની માતા, પત્ની, પિતાને થોડા પણ પૈસા કે ઇજ્જત આપતા ન હતા. અંતે પિતાએ કંઈક એવો નિર્ણય લેવો પડ્યો જે જોઈને તમે પણ સ્તબ્ધ થઈ જશો. આ સ્ટોરી દરેક માતા પિતા અને સંતાનોએ એકવાર જરૂરથી સાંભળવા જેવી છે. અમદાવાદમાં હસમુખભાઈ તેમની પત્ની નંદાબહેન અને પુત્ર ભાવેશ સાથે રહેતા હતા. એક દિવસ હસમુખભાઈએ કહ્યું, બેટા, મારા મોબાઈલમાં બેલેન્સ તને સમય મળે ત્યારે કરાવી આપજે ને. ભાવેશે કહ્યું, તમારે ઘરમાં બેસી રહીને મોબાઈલમાં બેલેન્સની કેમ જરૂર પડે છે? સામે મળેલ પ્રત્યુત્તરથી હસમુખભાઈનું આત્મસન્માન ઘવાયું, છતાં તે ચૂપ રહ્યા. હસમુખભાઈએ જ્યારે તેમની પત્ની નંદાબહેનને વાત કરી તો એમણે પણ કહ્યું કે તેમાં ભાવેશે શું ખોટું કહે છે? આ ઉંમરે ઘરમાં બેસવા કરતાં તમારે કંઈક આર્થિક પ્રવૃત્તિ કરવી જોઈએ. અચાનક એક પછી એક પોતાની વ્યક્તિ જ પ્રહાર કરતી હતી. આમ તો આ ધીરે ધીરે રોજનું થઈ ગયું હતું. કોઈને વ્યવહાર કરવાનો હોય કે પછી હસમુખભાઈને મસાલો ખાવો હોય તો દસ સવાલના જવાબ આપ્યા પછી જાણે સરકાર આર્થિક સહાય જાહેર કરતી હોય તેમ નંદાબહેન અને પુત્ર ભાવેશ હસમુખભાઈના હાથમાં રૂપિયા આપતા. આ અપમાનિત સ્થિતિમાંથી છૂટવા માટે હસમુખભાઈએ ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ તેમાંથી નિષ્ફળતા મળી. હસમુખભાઈની ઉંમર આશરે સાહીઠ વર્ષની હતી. હવે આ ઉંમરે ક્યાં નોકરી શોધવા જવું? હસમુખભાઈ ત્યાંથી કંઈ જ બોલ્યા વગર પોતાના રૂમમાં જતા રહ્યા. બારીમાંથી દેખાતા ખુલ્લા આકાશ સામે જોઈને પોતાએ કરેલ મૂર્ખામી ઉપર છુપા આંસુ પાડતા રહ્યા અને ભૂતકાળ યાદ કરવા લાગ્યા. હસમુખભાઈના લગ્ન થયા ત્યારે અમદાવાદ શહેરમાં મોટી કંપનીમાં એકાઉન્ટર મેનેજર તરીકે નોકરી કરતા હતા. તેમની પત્ની નંદાબહેન પણ લિમિટેડ કંપનીમાં નોકરી કરતા હતા. તેમના મિત્ર મંડળમાં તે સૌથી વધારે સુખી હતા. તે સમયે તેમના ઘરે દીકરાનો જન્મ થયો. તેનું નામ ભાવેશ રાખ્યું. ત્યારે હસમુખભાઈના પરિવારમાં આનંદનો પાર ન હતો. હસમુખભાઈને ભગવાનની જાણે કૃપા અને આશીર્વાદ તેમના ઉપર વરસતા હોય તેમ લાગતું હતું. હસમુખભાઈ એવું વિચારતા કે જે મને તકલીફો પડી છે તે મારા પુત્રને ના પડવી જોઈએ. એવું વિચારીને શહેરની મોટી કહેવાતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ફીસની ચિંતા કર્યા વગર ભાવેશનું એડમિશન કરાવ્યું. હસમુખભાઈ પુત્રની જરૂરિયાતોનું પણ બારીકાઈથી ધ્યાન રાખતા હતા. હસમુખભાઈના પિતા ઘણીવાર કહેતા કે બેટા, આપણે મધ્યમવર્ગીય પરિવારના માણસો છીએ. જે ખર્ચ કરીએ તે ભવિષ્યનો વિચાર કરીને કરવો. રૂપિયા વગરનું ઘડપણ બોજરૂપ લાગે છે. આવી સ્થિતિમાં બાળકો સામે હાથ લાંબો કરવો એ મોત બરાબર લાગે છે. મારે તો સરકારી નોકરી છે, પેન્શન મળે છે, તું તારા ભવિષ્યનો વિચાર કરજે. પણ હસમુખભાઈ તો ધૃતરાષ્ટ્રની જેમ પુત્ર અને પરિવારના પ્રેમમાં અંધ બની ગયા હતા.
હવે હસમુખભાઈના માતા પિતા તો આ દુનિયામાં રહ્યા ન હતા, પરંતુ તેમના અમૂલ્ય શબ્દો અને સલાહ આજે પણ હસમુખભાઈને યાદ આવતા હતા. પિતાની સલાહને નજરઅંદાજ કરી હસમુખભાઈ આજે પસ્તાવો અને પરિણામ ભોગવી રહ્યા હતા. ભાવેશ તો ભણવામાં હોશિયાર હતો, તેથી હસમુખભાઈ સમાજમાં, કુટુંબમાં તેના વખાણ કરતા થાકતા ન હતા. બારમા ધોરણમાં ભાવેશના સારા માર્ક્સ આવ્યા એટલે હસમુખભાઈએ તેને ડૉક્ટર બનાવવાનો નિર્ણય કર્યો. એ જ સમય દરમિયાન હસમુખભાઈની કંપનીમાં અને તેમના જીવનમાં તોફાન આવ્યું. હસમુખભાઈ જ્યાં નોકરી કરતા હતા તે કંપનીમાં ખોટ ચાલતી હોવાથી કંપનીએ વીઆરએસ સ્કીમ મૂકી. હવે હસમુખભાઈએ તો ઘરે વાત કરી અને વીઆરએસમાં કેટલી રકમ મળશે એ પણ કહી દીધું. હસમુખભાઈની પત્ની નંદાબહેન અને પુત્ર ભાવેશે કહ્યું કે પપ્પા, વીઆરએસ લઈ લ્યો, મૂડી પર વ્યાજ પણ બેંકમાં સારું મળશે. મમ્મીને પણ નોકરી ચાલુ છે અને પછી હું ડૉક્ટર થઈશ, પછી તમને રૂપિયાની કોઈ ચિંતા જ નહીં રહે. નંદાબહેને પણ ભાવેશની આ વાતનો સપોર્ટ કર્યો હતો. હસમુખભાઈએ બંનેની વાતોમાં આવીને વગર ઉંમરે વીઆરએસ લઈ નોકરી મૂકી દીધી. આ સમય દરમિયાન ભાવેશને ડૉક્ટર બનાવવાના ખર્ચને પહોંચી વળવા એક પછી એક ફિક્સ ડિપોઝિટ હસમુખભાઈ તોડવા લાગ્યા. ભાવેશ ડૉક્ટર બની ગયો. હસમુખભાઈ ખૂબ જ ખુશ થઈ મિત્ર મંડળ અને કુટુંબમાં મીઠાઈ વહેંચી. પણ હસમુખભાઈનો આ આનંદ લાંબો સમય ન ટક્યો. ભાવેશના લગ્ન થયા પછી હસમુખભાઈની દશા ઘરમાં નાણાં વગરના નાથિયા જેવી હતી. ઘરમાં તેમની કિંમત કોડી જેવી થઈ ગઈ. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ પણ પ્રકારનું કામ હસમુખભાઈને આપી દેતા, કોઈ શરમ કે સંકોચનો અનુભવ કરતા ન હતા. વળી ઉપરથી ટાણા મારતા જાય કે લ્યો, નવરા બેઠા છો તો આટલું કામ કરી નાખો. હસમુખભાઈ પોતાના રૂમમાં ભીત ઉપર લટકાવેલા માતા પિતાના ફોટા સામે જોઈને કહ્યું, પપ્પા, તમારી વાત યોગ્ય સમયે માની હોત તો હું આજે આટલો લાચાર અને નિસહાય ના બન્યો હોત. હસમુખભાઈ ભીની આંખો, હતાશ મનથી થાકી અને હિંમત હારી પપ્પાને યાદ કરતા સૂઈ ગયા. થોડીવાર પછી અચાનક ઊભા થઈ ગયા. સ્વપ્નમાં પિતાના હાથમાં તેમના ઘરના દસ્તાવેજ હતા અને પિતાએ સ્વપ્નમાં કહ્યું કે બેટા, તું તારી જાતને લાચાર કે મજબૂર ક્યારથી સમજવા લાગ્યો? આ મકાન મેં તારા નામે કરેલ છે. જો તારો પરિવાર તારું ધ્યાન ના રાખતો હોય, તારી જરૂરિયાતો ના પૂરી કરતો હોય તો આ મકાનને વેચી માર. તારી લાગણીઓની મજાક ઉડાવતા હોય તો તું શા માટે લાચાર બનીને બેઠો છે? ઉઠ, ઊભો થા. આ તારી અસ્તિત્વ અને આત્મસન્માનની લડાઈ છે અને આ લડાઈ હંમેશા લાગણીથી નહીં પરંતુ બુદ્ધિથી લડવી પડે. હસમુખભાઈના કાનમાં તેમના પિતાના શબ્દોના ભણકારા ક્યાંય સુધી પડતા રહ્યા.
હસમુખભાઈ ઊભા થઈ પપ્પાના ફોટાને દિવાલ ઉપરથી ઉતારી ખૂબ જ રડ્યા અને મનમાં ને મનમાં બોલ્યા, પપ્પા તમે સાચું કહો છો. હવે હું આ લોકોના વાણી અને વર્તન વ્યવહારથી ક્યારનોય થાક્યો છું. હું ઘરેથી ભાગી જવા અથવા જીવનનો અંત લાવવાનો વિચાર કરતો હતો ત્યારે તમે મને સાચી દિશામાં માર્ગદર્શન આપ્યું. જીવતા જીવતો તમારી સલાહ ના માની, પણ હવે તમારી સલાહ સર આંખો પર. હસમુખભાઈએ ઘર સામે અંદર બહાર નજર કરી. ઘર જૂનું હતું પણ આઠસો વારના પ્લોટમાં હતું. બજારની અંદાજિત કિંમત પ્રમાણે ચાર કરોડ રૂપિયાનો હું માલિક હોવા છતાં ભિખારીની જેમ કેમ ઘરમાં રહેતો હતો? એવા વિચાર હસમુખભાઈને બે ઘડી આવી ગયો. ખરાબ અનુભવો પછી વ્યક્તિનો નવો જન્મ થાય છે. હવે પછીનો મારો જન્મ પણ નવા વિચારો સાથેનો હતો. હવે હસમુખભાઈની બેઠક રૂમમાં બેસવાની સ્ટાઇલ પણ બદલાઈ ગઈ હતી. ભાવેશ અને તેમની પત્ની નંદાબહેન સાથે વાત કરવાની રીત પણ બદલી નાખી હતી. હવે હસમુખભાઈ તે બધા લોકો સાથે ઊંચા અવાજે તેમની ભાષામાં જવાબ આપવા લાગ્યા. હસમુખભાઈના આ અચાનક આવેલ પરિવર્તનથી અકળાઈને ભાવેશ બોલ્યો, મમ્મી પપ્પાની ઘરમાં બેસી બેસીને દાદાગીરી વધવા લાગી છે, રૂપિયો કમાવો તો છે નહીં. હસમુખભાઈની પત્ની નંદાબહેન આ બધું જોઈને સાંભળતી હતી, પણ ભાવેશને આવું બોલતા રોક્યો પણ નહીં. એટલે હસમુખભાઈને વધારે ગુસ્સો આવ્યો અને કહ્યું, આ બધી ચરબી ચડી ગઈ છે એ તારા બાપે કપડાં કાઢી તને ડૉક્ટર ભણાવ્યો એટલે. બધા કાન ખોલીને સાંભળી લેજો, ઘરમાં બધા હવેથી મર્યાદામાં રહીને મારી સાથે વાત કરજો. ભાવેશ ઊંચા અવાજે બોલ્યો, નહીતર? હસમુખભાઈએ કહ્યું, નહીતર તે કલ્પના પણ નહીં કરી હોય તેવું પરિણામ આવશે. પછી હસમુખભાઈ પોતાની રૂમમાં ગતા રહ્યા. હસમુખભાઈએ ઘર વેચવા માટેની જાહેરાત આપી દીધી. પછી રવિવારે તો એક પછી એક લોકો તેમનું ઘર જોવા માટે આવવા લાગ્યા. ભાવેશ અને હસમુખભાઈની પત્ની કહે, આ બધું શું છે? હસમુખભાઈએ કહ્યું, એ પૂછવાનો અધિકાર તમે લોકો ગુમાવી ચૂક્યા છો. આ મકાન મારું છે અને મેં તેને વેચવાનો નિર્ણય લીધો છે. જો મારે મોબાઈલ બેલેન્સ કરવા માટે પણ તમારા બધા પાસે ભીખ માગવાની હોય તો એવું ભિખારી જેવું જીવન હવે મારાથી નહીં જીવાય. પછી ભાવેશ, ભાવેશની પત્ની અને નંદાબહેન હસમુખભાઈ સામે લાચાર નજરથી જોવા લાગ્યા. હસમુખભાઈએ કહ્યું, શરમ આવવી જોઈએ. એક બાપના આર્થિક માનસિક બલિદાનને તમે લોકોએ ઘરમાં મજાક બનાવી દીધી છે. તમે બધા મારા ઘરમાં ભાડે રહો છો એ વાત તમે ભૂલી ગયા લાગો છો. મારે ઘરના ભાડા પેટે મારા ખાતામાં દર મહિને પાંત્રીસ હજાર રૂપિયા જમા જોઈએ. જો મારી આ વાત અને શરત તમને મંજૂર હોય તો જ આ ઘર વેચવાનો નિર્ણય હું મોકૂફ રાખીશ. ભાવેશે કહ્યું, મંજૂર છે. હસમુખભાઈએ કહ્યું, એકવાર છેતરાઈ ગયો છું, બીજી વાર છેતરાવા માગતો નથી. પાંત્રીસ હજારના બાર ચેક મને એડવાન્સમાં આપી દો. ભાવેશે કહ્યું, તમે બાપ છો કે સોદાગર?
હસમુખભાઈએ કહ્યું, બેટા, એ સવાલ મારે તને કરવાનો હોય, તને શરમ આવવી જોઈએ. શહેરમાં ત્રણ ત્રણ ક્લિનિક હોવા છતાં તારો બાપ તારી પાસે ચારધામ યાત્રા તો ઠીક, પણ મોબાઈલનું બેલેન્સ પણ કરાવવા ભીખ માગે છે. મેં મારું બેંક બેલેન્સ, ફિક્સ ડિપોઝિટ બધું સાફ કરી તને અહીં સુધી પહોંચાડ્યો. તને કદી વિચાર પણ ના આવ્યો કે પપ્પાની પાસબુક ખાલી મારા કારણે થઈ છે, એ પાસબુક ભરવાની જવાબદારી પણ મારી છે. સોરી બેટા, અત્યાર સુધી લાગણીથી જીવ્યો, હવે મારામાં તાકાત નથી. મારી શરત તમને લોકોને મંજૂર હોય તો જ કહેજો. આટલું બોલી હસમુખભાઈ પોતાના બેડરૂમમાં જતા રહ્યા. રૂમમાં જઈ પપ્પાના ફોટાને પગે લાગતા વર્ષો પછી હસમુખભાઈ હસી પડ્યા અને બોલ્યા, પપ્પા, તમે કીધું તેમ બરાબરની હવા ભરી છે, તીર એકદમ નિશાના પર લાગ્યું છે. આ બધા મારા પ્રેમ, ત્યાગ, સમર્પણ અને મૌનને મારું નિર્માણ્યપણું સમજી ગયા હતા. હવે હસમુખભાઈને દર મહિને પાંત્રીસ હજાર મળવા લાગ્યા. અનલિમિટેડ નેટ કરાવે છે અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર જૂના મિત્રો મળી ગયા છે. ગપ્પા મારવાની એમને મજા આવે છે. પત્ની પણ હવે તેમના પક્ષમાં આવી ગઈ છે. બંને સાથે હોટલમાં જમવા જાય છે અને મોલમાં શોપિંગ કરવા જાય છે અને ક્યારેક ફિલ્મ પણ જોવા જાય છે. તો પણ પાંત્રીસ હજાર ખૂટતા નથી, તેમાંથી પણ બચત થાય છે. આવતા મહિને ચારધામની યાત્રાએ પણ જાય છે. હવે જોકે હવે દીકરા અને વહુને પણ ફરિયાદ નથી, કારણ કે ચાર પાંચ કરોડ રૂપિયાનો બંગલો તો તેમનો જ છે ને, તેથી તે પણ ખુશ છે. આખી જિંદગી ઢસરડા કર્યા, હવે ખબર પડી સાચી જિંદગી તો નિવૃત્તિ પછી જ છે. મિત્રો, મગજ બંધ કરીને સંતાનોને પ્રેમ કરવાનો સમય નથી રહ્યો. શંકા કરીને સંબંધો ભલે ના બગાડીએ, પણ વડીલોએ જીવનમાં જાગૃત રહેવું પણ એટલું જ જરૂરી છે. મિત્રો, સ્ટોરી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી દેજો.